સરકારી વિભાગો બાદ હવે ન્યાયતંત્રમાં પણ ભ્રષ્ટાચારે ભરડો લીધો હોય તેવો બનાવ ભરૂચમાંથી સામે આવ્યો હતો. ચકચારી બનાવની વિગતો અનુસાર ભરૂચના એક વ્યક્તિ વિરુદ્ધ ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ મથકમાં વર્ષ બે હજાર બાવીસમાં ગુનો નોંધાયો હતો અને તેમના વિરુદ્ધમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી. આ અંગેનો કેસ ભરૂચના એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં ચાલી રહ્યો છે, ત્યારે કોર્ટમાં પ્રેક્ટિસ કરતા ખાનગી વકીલ સલીમ મંસૂરીએ ફરિયાદી પાસે તેની તરફેણમાં ચુકાદો આપવા માટે રૂપિયા પાંચ લાખની માંગણી કરી હતી. આ અંગે ફરિયાદીએ લાંચ રૂશ્વત વિરોધી શાખાનો સંપર્ક કરતા અમદાવાદ એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા છટકું ગોઠવવામાં આવ્યું હતું અને લાંચના નાણાં પેટે રૂપિયા ચાર લાખ સ્વીકારતા આરોપી વકીલને રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યો હતો. આ ગુનામાં આરોપીના બે દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા, જ્યારે આરોપી દ્વારા ભરૂચના ચોથા અધિક સ્તર ન્યાયાધીશ હિતેશ એચ ગાંધીની કોર્ટમાં જામીન અરજી દાખલ કરવામાં આવી હતી અને સરકાર તરફે સરકારી વકીલ પરેશ પંડ્યા દ્વારા ધારદાર દલીલો કરવામાં આવી હતી. કોર્ટે સરકારી વકીલ પરેશ પંડ્યાની દલીલોને ગ્રાહ્ય રાખીને આરોપી વકીલના જામીન નામંજૂર કર્યા હતા.